નવસારીથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના જલાલપોર તાલુકામાં કોળી સમાજ દ્વારા યુવા મહાસંમેલન અને ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. લુન્સીકુઈ મેદાનથી એરુ ગાંધી કોલેજ સુધી નીકળેલી આ રેલીમાં લગભગ 5000 જેટલા કોળી સમાજના સભ્યો જોડાયા હતા. ધારાસભ્ય આરસી પટેલની આગેવાની હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ભાજપ, કોંગ્રેસ સહિતના અનેક રાજકીય આગેવાનો પણ એક મંચ પર આવ્યા હતા. સામાજિક, શૈક્ષણિક અને રાજકીય ક્ષેત્રે સમાજ આગળ આવે તે હેતુથી આ મહાસંમેલન યોજાયું હતું. રેલી અને સંમેલન દ્વારા કોળી સમાજે રાજકીય પ્રતિનિધિત્વની માંગ સરકાર સમક્ષ જોરશોરથી રજૂ કરી હતી.
આજરોજ કોળી સમાજ સંમેલન અને મહારેલીનું આયોજન કર્યું હતું, જેમાં જલાલપોર તાલુકામાંથી સમાજના ભાઈઓ, બહેનો, વડીલો ભેગા થયા હતા અને હજારોની સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં માણસો ભેગા થઈ સંમેલન યોજાયું હતું.
શું નક્કી કરવામાં આવ્યું સમાજ દ્વારા? શું માંગણી?
સમાજને જે અન્યાય થઈ રહ્યો છે એમના રિલેટેડ વક્તાઓએ વક્તવ્ય રજૂ કર્યું અને એ રિલેટેડ જે ખરું આ સમાજ એકત્ર થઈને અમારે જ્યાં સુધી જ્યાં જવું પડે, જ્યાં અમને ન્યાય મળશે ત્યાં સમાજ સાથે અમે પહોંચીશું.
શું માંગણી છે સમાજ?
માંગણી તો ઘણી બધી છે. જે સીટ જે છે કેટેગરીમાં એ પણ હવે સમાજની ઓછી થઈ ગઈ છે. સમાજ આટલો મોટો છે, વસ્તી આટલી બધી વધારે છે, તો પણ જે અમને ન્યાય જોઈએ એ ન્યાય મળતો નથી. જે ઓબીસી સમાજ માટે, કોળી સમાજ માટે હોવું જોઈએ તે ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે. એટલા માટે સમાજ એકત્ર થયો છે. જરૂર પડે તો અમારે જ્યાં જવું પડે ત્યાં અમે જઈશું અને પૂરેપૂરો ન્યાય લઈશું.
આજે યુવા કોળી સમાજ મહાસંમેલન જલાલપોર ખાતે યોજાયું. ખૂબ જ મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજની જનમેદની આજે એકત્ર થઈ હતી. કોળી સમાજને ક્યાંક ને ક્યાંક આરક્ષણની બાબતમાં કોળી સમાજના યુવાઓને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે. આજે કોળી સમાજના જલાલપોરના યુવાનોએ જે મસાલ લઈને સરકાર સામે કે સમાજ માટે નીકળ્યા છે, એ મુખ્ય અવાજ અમારો અને મુખ્ય માંગ અમારી એ છે કે સરકારમાં 34%થી વધુ ગુજરાતમાં કોળીની વસ્તી હોવા છતાં પણ સરકારમાં જો કોઈ સ્થાન ન મળતું હોય અથવા નીતિ વિષયક બાબતોમાં જ્યારે કોળીને કોઈ સ્થાન ન મળતું હોય તો અમે કોઈ પણ ભોગે ચલાવવાના નથી. હવે પછી જેની જેટલી હિસ્સેદારી એની એટલી ભાગીદારી હોવી જોઈએ, એ વાત લઈને અમે આજે જલાલપોરથી લઈને નવસારી, ગણદેવી અને ચીખલી અને ત્યારબાદ આખા દક્ષિણ ગુજરાતથી લઈને ગાંધીનગર સુધી નીકળવાના છે અને એ સંદેશો આજે અમે જલાલપોરના મંચ ઉપરથી આપ્યો છે.